EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના બિલપાડ ગામે શૈક્ષણિક સંસ્થાઓની વરવી વાસ્તવિકતા. ત્યારે વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના બિલપાડ શાળાનો તૂટેલો પ્રવેશદ્વાર અને શાળાની બાજુમાંથી મેઇન હાઈવે તરફ જવાના રસ્તાની અને ગામ તરફ જવાના રસ્તાની ગંભીર હાલત જોવા મળી આવી. આ અંગે રાહદારીઓને અવરજવર કરવા મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે તેમજ નિષ્કાળજીને લઈ કોઈ પણ અકસ્માતની ઘટના બને તો તેનું જવાબદાર કોણ રહેશે? સ્થાનિક નાગરિકો દ્વારા જાણવા મળ્યું છે કે આ અંગે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તેવું સ્થાનિક નાગરિકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે શાળાની બાજુમાં મેન હાઈવેથી બિલપાડ ગામ તરફ રસ્તો જતો હોય ત્યારે આ રસ્તો ગંભીર હાલતમાં હોય, જેને લઈ અવરજવર કરતા રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આ રસ્તાની તપાસ ક્યારે કરવામાં આવશે અને ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. Narendra Sharma, I7 news Gujarati, Anand.